વર્ષો જૂની ધાર્મિક પરંપરા અને શ્રદ્ધા અકબંધ રહે તે માટે કારતક સુદ અગિયારસના શુભ મુહૂર્તે મધ્યરાત્રિએ બાર વાગે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના હસ્તે સાધુ સંતોની ઉપસ્થિતિમાં પ્રતિકાત્મક પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તંત્રના નિર્ણય છતાં આસ્થાનું ઘોડાપુર જય ગિરનારીના નાદ સાથે ગિરનાર તળેટીએ ઉઠ્યું હતું. હવામાન વિભાગે રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનને કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કમોસમી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ રાહતની વાત એ છે કે આ ડિપ્રેશન હવે નબળું પડી ગયું છે. વડોદરામાં આરટીઓમાં એઆઈ ડ્રાઇવિંગ ટ્રેકની કામગીરી હાથ ધરાતા તારીખ દસથી ત્રેવીસ નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ થઈ શકશે નહીં. કમોસમી વરસાદના કારણે જંગલના રસ્તાઓનું ધોવાણ થયું હોવાથી લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. તેમ છતાં પણ ભવનાથ ક્ષેત્રમાં પચાસ હજારથી વધુ ભાવિકો પરિક્રમા થશે તેવી આશાએ આવી ગયા છે. જૂનાગઢના પ્રતિષ્ઠિત ભારતીય આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કાલે વહેલી સવારે આશ્રમમાંથી ગુમ થતા ખળભળાટ મચી ગયો છે. તેમના નિવાસસ્થાનમાંથી ત્રણથી વધુ પાનાની એક સ્યુસાઇડ not મળી આવી છે. ગુજરાતમાં કમોસમી વરસાદનું સંકટ, ચોવીસ કલાકમાં એકસો અઢાર તાલુકામાં માવઠું, પોરબંદરમાં સૌથી વધુ પોણા ત્રણ ઇંચ વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો ખેતીના પાકનું કચ્ચર ઘેણ વળી ગયું છે. અચાનક આવી પડેલી આફત સામે પગલાં લેવાની વાત તો દૂર રહી, સરકાર હજી સુધી નક્કર નિર્ણય પણ કરી શકી નથી, જેના કારણે ખેડૂતોમાં તીવ્ર રોષ પેદા થવા માંડ્યો છે. ખેડા જિલ્લામાં સસ્તા અનાજના દુકાનદારોની પડતર માંગણીઓ નહીં સંતોષતા આજથી આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ ચલણ નહીં ભરવાનો અને વિતરણથી અળગા રહેવાનો નિર્ણય કરાયો છે, જેને લઈ લાભાર્થીઓને વિતરણ વ્યવસ્થા ખોરવાશે. કમિશનમાં વધારો, પચીસ ટકા સુધી જથ્થાની ફાળવણી, પરિપત્રમાં સુધારા સહિત વિવિધ વીસ પડતર માંગણીનું નિરાકરણ ના હોતા ભાવનગર જિલ્લાના સાતસો જેટલા રેશન ડીલરો વિતરણ વ્યવસ્થાથી અળગા રહી અસહકાર આંદોલનમાં જોડાયા હતા. સુપ્રસિદ્ધ વૌઠાના લોકમેળાનો કાર્તિકી અગિયારસના રોજ ભવ્ય પ્રારંભ થયો છે. ધોળકા તાલુકાના વૌઠા ગામે સાત નદીઓના પવિત્ર સંગમ સ્થાને યોજાતા મેળાનું સાધુ સંતોના હસ્તે રિબિન કાપીને વિધિવત રીતે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા તાલુકામાં પણ પડી રહેલા કમોસમી વરસાદને લીધે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના પાકને નુકસાની પહોંચી છે. કોંડ ગ્રામ પંચાયત દ્વારા કમોસમી વરસાદથી થયેલ નુકસાની અંગે વળતર ચૂકવવા રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને લિખિત રજૂઆત કરી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન Subscribe નથી કરી તો એકવાર કરી લેવા નિમ્ર વિનંતી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ખાંભા ગામે ધરતીપુત્રોએ મગફળીનો હવન કરી સરકારને સદબુદ્ધિ મળે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી.
મહારાષ્ટ્રથી ચારસોથી વધુ ભાવિકોનું ગ્રુપ દર વર્ષે દત્ત મહારાજની પાલકી લઈ પરિક્રમા કરે છે, પરંતુ આ વખતે પરિક્રમા રદ થવાના કારણે ગિરનાર પર્વત પર દત્તાત્રેય ભગવાનના દર્શન કરી સંતોષ માન્યો હતો. બાળકોના આધાર કાર્ડ પર બાયોમેટ્રિક અપડેટ માટે રૂપિયા એકસો પચીસ ફી માફ કરી દીધી છે. આ ફી એક વર્ષ માટે માફી કરવામાં આવી છે. પુખ્ત વયના લોકો માટે નામ, જન્મ તારીખ, સરનામું અથવા મોબાઈલ નંબર અપડેટ કરવા માટે પંચોતેર ખર્ચ થાય છે. પોલીસ કર્મીઓના પરિવાર માટે ત્રણ મોટા નિર્ણય. સંતાનોને વિદેશમાં અભ્યાસ માટે મળશે પંદર લાખની લોન. શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની છેડતી કરનાર લંપટ શિક્ષકને કોર્ટે પોક્સોના કેસમાં કસૂરવાર ઠેરવી પાંચ વર્ષ કેદની સજા ફટકારી પીડિતાને વળતર પેટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ ચૂકવવા હુકમ કર્યો હતો. મગફળી અને કપાસના ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેને પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારે જાહેર કરેલા પાક નુકસાનના ઓનલાઈન સર્વે સામે ખેડૂતોએ ખાંભા, દાધિયાળી અને ભાવરડી સહિતના ગામડાઓમાં ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખીને ખેડૂતોના દીવા માફ કરવાની જોરદાર માંગણી કરી છે. જાફરાબાદ તાલુકાના ધોળાદ્રી ગામમાં રહેતા એક ખેડૂતના પાણીના પ્રવાહમાં તણાઈ જવાથી મોત નિપજ્યાની દુઃખદ ઘટના સામે આવી છે. બે દિવસ પહેલા ખેતરે ગયેલા પંચાવન વર્ષીય ખેડૂત લાપત્તા થયા હતા. માવઠા વચ્ચે પશુપાલકોને રાહત. પંચમહાલ ડેરીએ પંચામૃત દાણનો ભાવ ઘટાડી ત્રણ જિલ્લાના લોકોને લાભ મળશે. જનસભા ગજવતા મોદીએ કહ્યું કે આરજેડીએ કોંગ્રેસની કાનપટ્ટી પર કટ્ટો રાખીને મુખ્યમંત્રી પદ ચોરી લીધું છે. આરજેડી અને કોંગ્રેસ વચ્ચેનો આંતરિક ઝઘડો વધ્યો છે. ચૂંટણી બંને એકબીજાના માથા ફોડવા લાગશે, તેથી આવા લોકો ક્યારેય બિહારનું ભલું કરી શકે નહીં. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ખુદ તળાવમાં ઉતર્યા હતા અને સ્થાનિક માછીમારો સાથે મળીને માછલી પકડવાની પરંપરાની પ્રક્રિયામાં ભાગ લીધો હતો. ત્રાસવાદી સંગઠન લશ્કરે તૈયબાના સ્થાપક અને સહસંચાલક હાફિઝ સઈદનો ખાસ માણસ મનાતો અઠ્યાવીસ વર્ષીય શેખ મુયાઝ મુજાહિદ પંજાબમાં લાહોરથી સાહીઠ કિમી દૂર આવેલા કોટ રાધા કિશનમાં બે ટોળકીઓની સામસામી ગોળીબારમાં ઠાર મરાઈ ગયો છે. યુક્રેને રવિવારે રાત્રે રશિયા પર મોટો ડ્રોન હુમલો કર્યો છે. આ હુમલામાં બ્લેક સી પર સ્થિત રશિયન ટુઆપ્સે પોર્ટને મોટું નુકસાન થયું છે. આ હુમલો એટલો ભીષણ હતો કે રશિયન ઓઇલ ટર્મિનલ અને રિફાઇનરીઓમાં આગ ભભૂકી ઉઠતા ભારે નુકસાન થયું છે. આધાર અપડેટ કરવું થયું સરળ. હવે ઓનલાઈન બદલી શકશો નામ, જન્મ તારીખ અને મોબાઈલ નંબર. અમેરિકા તથા ચીન વચ્ચે વેપાર વિષયક તણાવ હળવો થતા થતા ચીન દ્વારા અમેરિકા ખાતેથી સોયાબીનની ઇમ્પોર્ટ ફરી શરૂ કરતા અમેરિકાના કૃષિ બજારોમાં સોયાબીનના ભાવ ઝડપી ઉછળતા જોવા મળ્યા હતા.
વિશ્વના સૌથી વધુ દેડું ધરાવતા દસ દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપુર, ઇટાલીનો સમાવેશ થાય છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ફરજ પરના પોલીસકર્મીનું મૃત્યુ થયું છે. મૃતક પોલીસકર્મી અરવિંદ ચૌધરીના અવસાનથી સમગ્ર પોલીસ બેડામાં અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.